જો તમારા જૂના સ્પીકર ખરાબ થઈ ગયા હોય, ભંગાર થઈ ગયા હોય કે પછી બગડી ગયા હોય, તો એને ઘા કરી દો, ભાંગીને ભૂક્કો કરી નાખો અને મિલેનિયમ ઇલેક્ટ્રોનિક્સમાંથી લઈ આવો એકદમ નવા અને લેટેસ્ટ સ્પીકર. અરે, આ ભાઈ સ્પીકર લઈને જાય છે. અલા ભાઈ, તમે સ્પીકર લઈને જાઓ છો? અલા ભાઈ, જાય જ ને, કારણ કે અહીંયા મેગા પ્લે અને શાર્ક કંપની તેમજ દરેક બ્રાન્ડેડ કંપનીના સ્પીકર એકદમ અફોર્ડેબલ પ્રાઇસમાં મળે છે. એમાંય શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે, એટલે છેક દિવાળી સુધી, હવે નવરાત્રિ, ગણેશ ચતુર્થી અને જન્માષ્ટમી જેવા તહેવારો તો આવવાના જ છે, તો અહીં તમને સ્પીકરનો વિશાળ ખજાનો મળી જવાનો છે. એટલું જ નહીં, ફાર્મ હાઉસ પાર્ટી માટે તમને અહીંયા પાર્ટી સ્પીકર, પિકનિક માટે speaker, tower speaker, home sound system અને પોર્ટેબલ સ્પીકરની વિશાળ રેન્જ મળી જવાની છે. સારામાં સારી ગેરંટી અને વોરંટી સાથે તમને જેવા જોઈએ એવા નાના, મોટા અને બ્રાન્ડેડ કંપનીના દરેક સ્પીકર અહીંથી મળી જવાના છે. એટલું જ નહીં, તમને અહીંયા સ્પીકરની સાથે સાથે ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ અને સ્માર્ટ ટીવી એકદમ રિઝનેબલ પ્રાઇસમાં મળી જવાની છે અને સાથે સારામાં સારી સર્વિસ સાથેની વાત કરી રહ્યો છું. અને હા, ખાસ વાત તો તમને કહેવાની રહી જ ગઈ કે અહીંયાથી તમે કોઈ પણ પ્રોડક્ટ પરચેજ કરો ને, તો એમની સાથે તમને સ્પેશિયલ ઓફર અને આકર્ષક ગિફ્ટ તો મળવાનું છે, તો નક્કી જ છે. તો ફટાફટથી વિઝિટ કરી લો મિલેનિયમ ઇલેક્ટ્રોનિક્સની. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલું જ છે.